બગદાણાની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે. જે બગદાણાના સેવક છે નવનીતભાઈ, તેમના ઉપર જીવલેણ હુમલો થયો. એ બાદ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું નામ સામે આવ્યું, કોળી સમાજ મેદાન આવ્યો અને એમની જ સામે આહિર સમાજ પણ મેદાન આવ્યો. પરંતુ હવે કોળી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. બગદાણામાં જે બબાલ થઈ હતી એને લઈને અત્યાર સુધી ઘણા બધા સવાલો ઊભા થયા, ઘણા બધા તર્ક વિતર્ક પણ થયા, પરંતુ અત્યારે હાલ કોળી સમાજ ક્યાંક લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. કોળી સમાજ દ્વારા સીધી જ માંગ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે સોમવારે સીધી રજૂઆત સરકાર સામે કરવામાં આવશે અને કહેવામાં આવશે કે આ વખતે તે લોકોને ન્યાય જોઈએ જ છે. સૌથી પહેલા તો કોળી સમાજના આગેવાનો દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ દ્રશ્યો ઉપર નજર કરીને એ બાદ શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
સૌ આગેવાનો આજ આપને રજૂઆત કરવા માટે ખાસ આવ્યા છે. મહુવા તાલુકાના બગદાણામાં નવનીતભાઈ બાળકિયા ઉપર જે હિચકારા હુમલાની ઘટના બની છે પાંચ છ દિવસ પહેલા, એમાં જે રીતે તપાસ થવી જોઈએ પોલીસ દ્વારા એ રીતે તપાસ થઈ નથી અને આડકતરી રીતે ત્યાંના સ્થાનિક પીઆઈની બદલી કરીને સરકારે પણ આ વાતને સ્વીકારી છે કે ભાઈ પીઆઈએ યોગ્ય દિશામાં તપાસ કરી નથી. આજે સૌ આગેવાનો અહીંયા આપને મળવા એટલા માટે આવ્યા છે કે આમાં કોળી સમાજની બે માંગણી છે. એક તો ફરિયાદમાં જે વધારાની કલમોનો ઉમેરો કરવાનો છે એ ઉમેરો કરવામાં આવે, સાથે સાથે આખી તપાસ જે છે ફરી નવેસરથી થાય અને ફરિયાદી દ્વારા જે હકીકત વર્ણવવામાં આવી છે એ હકીકતને આધારે એ દિશામાં તપાસ થાય. જે આરોપીઓના નામ ફરિયાદી દ્વારા લેવામાં આવ્યા છે એ આરોપીઓની પણ તપાસ થાય, એમને સીડીઆર જાહેર કરવામાં આવે અને જે આરોપીઓની અટક કરી છે એ આરોપીઓની અને એમની સાથે જે કંઈ પણ કોલ ડિટેલમાં જે લોકો સંકળાયેલા હોય આ ગુનાના કામે એ તમામને, એમાં પીઆઈ હોય તો પીઆઈ, ડીવાયએસપી હોય તો ડીવાયએસપી, એસપી હોય તો એસપી, તમામને આમાં સહ આરોપી તરીકે સામેલ કરવામાં આવે એવી અમારી માંગણી છે. એના માટે આપને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
આપની રજૂઆત બરોબર સરકારમાં ધ્યાન દોરી દઈએ.
જી.
અને સમાજના આગેવાનો, રાજકીય સામાજિક આગેવાનો દ્વારા મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે બગદાણાની અંદર જે ઘટના બનવામાં આવી છે, તે સરપંચ ઉપર હુમલો થયો છે, તે ખૂબ નિંદનીય છે. એ અસામાજિક તત્વો દ્વારા આ વાત એના એની ઉપર હુમલો થયો છે, તેના બાબતે આવેદન આપવામાં આવ્યું છે કે જે મુખ્ય આરોપીને ધરપકડ કરવામાં આવી નથી તથા જે સરપંચશ્રીએ જે ફરિયાદ નોંધાવી છે તે હકીકતની અંદર ફરિયાદ લેવામાં આવી નથી. તે બાબતે પાલીતાણા તાલુકાના આગેવાનો ભેગા થઈ અને મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આવનારા દિવસોની અંદર આવા કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા ગુજરાતની અંદર આવા બનાવો ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવે. બોલો જય જય કોળી સમાજ.
પાલીતાણા મામલતદાર ખાતે આવેદન આપવા આવેલ છીએ. પાલીતાણા શહેર અને તાલુકાના કોળી સમાજના તમામ આગેવાનો આજરોજ અહીંયા ઉપસ્થિત છે. ગત તારીખ ઓગણત્રીસ ના રોજ જે બગદાણા મુકામે સરપંચશ્રીના જે સંબંધી થાય છે નવનીતભાઈ બાલધિયા, તેમના પર જ્યાં હિંસક હુમલો કરવામાં આવ્યો છે. એક બાજુ સરકાર વાત કરે છે કે દાદાની સરકારમાં દાદાગીરી નહીં ચાલે, તો સરકારશ્રીને અમારે એક જ અપીલ કરવાની છે કે આ સમગ્ર ઘટનામાં જે કોઈ પણ આરોપીઓ સામેલ હોય તે તમામ આરોપી.
છે. ખાસ વિષય એટલો જ છે કે મહુવા તાલુકાના બગદાણામાં નવનીતભાઈ બાળધિયા ઉપર જે પ્રમાણે હિચકારો હુમલો કરવામાં આવ્યો છે, જાનલેવા હુમલો કરવામાં આવ્યો છે અને એમાં પોલીસ દ્વારા જે દિશામાં યોગ્ય તપાસ થવી જોઈએ યોગ્ય તપાસ થઈ નથી. જે આરોપીઓના નામ ફરિયાદી દ્વારા લખાવવામાં આવ્યા છે એ આરોપીઓને ક્યાંક ને ક્યાંક છાવરવામાં આવતું હોય એવું આ તપાસ દ્વારા સ્પષ્ટપણે લાગે છે. અને ત્યાંના સ્થાનિક પીઆઈની બદલી કરીને સરકારે પણ આ ઘટનાને સ્વીકારી છે, એટલા માટે જ પીઆઈની બદલી કરવામાં આવી હોય. પાલીતાણા શહેર અને તાલુકાના કોળી સમાજના સૌ આગેવાનો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે હાજર થયા છે. ખાસ વિષય એટલો જ છે કે મહુવા તાલુકાના બગદાણામાં નવનીતભાઈ બાળધિયા ઉપર જે પ્રમાણે હિચકારો હુમલો કરવામાં આવ્યો છે, જાનલેવા હુમલો કરવામાં આવ્યો છે અને એમાં પોલીસ દ્વારા જે દિશામાં યોગ્ય તપાસ થવી જોઈએ યોગ્ય તપાસ થઈ નથી. જે આરોપીઓના નામ ફરિયાદી દ્વારા લખાવવામાં આવ્યા છે એ આરોપીઓને ક્યાંક ને ક્યાંક છાવરવામાં આવતું હોય એવું આ તપાસ દ્વારા સ્પષ્ટપણે લાગે છે. અને ત્યાંના સ્થાનિક પીઆઈની બદલી કરીને સરકારે પણ આ ઘટનાને સ્વીકારી છે, એટલા માટે જ પીઆઈની બદલી કરવામાં આવી હોય. આ સંપૂર્ણ તપાસ ફરીથી થાય અને નિવૃત્ત હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એસઆઈટી બનીને તપાસ કરાવવામાં આવે એવી કોળી સમાજની લાગણી અને માંગણી છે. એ વિષયને લઈને આજે અમે પાલીતાણા મામલતદારને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અને જો સરકાર આ માંગણી અમારી નહીં સ્વીકારે તો આવનારા સમયમાં હજી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એ પણ અમે મામલતદારશ્રીને આજે જણાવ્યું છે.
આ સમગ્ર ઘટનાક્રમને લઈને પોલીસનું પણ નિવેદન સામે આવ્યું હતું. પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને હજી પણ તપાસ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. એક બાજુ આહિર સમાજ પણ મેદાને આવ્યો છે, જે લોકો માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરના સમર્થનમાં આવ્યા છે અને અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટના છે એને રાજકીય સ્વરૂપ પણ લઈ લીધું છે. ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો આ નવનીતભાઈને મળવા પહોંચી રહ્યા છે. એ પછી ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા હોય કે પછી હીરા સોલંકી હોય, એ દરેક લોકો આ નવનીતભાઈને મળવા પહોંચી રહ્યા છે ને એના જ કારણે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મુદ્દો છે તો અત્યારે હાલ ચર્ચામાં આવ્યો છે. આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના કોળી સમાજના આગેવાનો હોય કે પછી ભાજપના હોય કે પછી કોંગ્રેસના હોય, દરેક લોકો અત્યારે હાલ નવનીતભાઈને મળવા પહોંચી રહ્યા છે. વાત કરવામાં આવી રહી છે કે હવે તેમને ન્યાય અપાવવો ખૂબ જરૂર રીટેક હવે તેમને ન્યાય અપાવવો ખૂબ જરૂરી છે. એટલું જ નહીં, સોમવારે હવે આ આગેવાનો છે તે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવા પહોંચવાના છે, એટલે આગામી સમયમાં ક્યાંક મોટી નવા જૂની થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.